અગ્નિકાંડ મુદ્દે આગામી તારીખ પચીસ છ બે હજાર ચોવીસ ના રોજ રાજકોટ બંધ એલાન રાજકોટ શહેર કોંગ્રેસે આપેલ છે જે અનુસાર આજ રોજ તારીખ વીસ છ બે હજાર ચોવીસ ના નવ પચાસ કલાકે કિસાન પરા ચોક ખાતે પત્રિકા વિતરણનો કાર્યક્રમ શ્રી જીજ્ઞેશ મેવાણી ધારાસભ્ય વડગામ કોંગ્રેસ શ્રી અતુલભાઈ રાજાણી રાજકોટ શહેર પ્રમુખ કોંગ્રેસ શ્રી પાલભાઈ આંબલિયા શ્રી મહેશભાઈ રાજપૂત ઓબીસી ડિપાર્ટમેન્ટ પ્રમુખ સહિત વીસ જેટલા કોંગ્રેસના કાર્યકરો જોડાયેલ છે અને કિસાન પરા ચોકથી આમ્રપાલી રોડ પર

આ ઘટના ને માસિક પુણ્યતિથી પચીસ તારીખ સમગ્ર રાજકોટ શહેર બંધ રહે તો સરકાર ઉપર જરૂરી પ્રેશર બને અને પીડિતોની માંગણી મુજબ નોંધ કરે ચાર લાખ નું વળતર વધીને એક કરોડ થાય અને ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચાલે મોટા મગરમચ્છ અને ભાજપના નેતાઓને ધર્મગર નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડમાં ન્યાય મળવાનો નથી એવું આપણે સ્પષ્ટ લાગે છે કે પચીસ તારીખે દંકા ચોટ ઉપર પણ સૌને હાથ જોડીને વિનંતી કરી રાજકોટ રાજકોટ નું મળે બહુ સારો પ્રતિસાદ છે સૌની લાગણી ધીરે ધીરે જોડાઈ રહી છે અને બધાનું કેવું છે કે સાચું મુદ્દો છે મુદ્દામાં લડવું જોઈએ